નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરનું સૌથી મોટું શિક્ષણ તીર્થ એટલે કે એચએનડી પારેખ હાઈસ્કૂલનો 114મો સ્થાપના દિન આવતીકાલે ઉજવનાર છે અને તે માટે શાળા સંકુલમાં, શાળા બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા જબરજસ્ત તૈયારી થઈ રહી છે. આવતીકાલે તારીખ 12/12/2024ના દિવસે અહીંયા સરસ રંગારંગ કાર્યક્રમ યોજાશે અને સ્કૂલને શણગારવા અત્યારે 114માં સ્થાપના દિવસની ઉજવણીની પૂર્વ સંધ્યાએ સાંજે વિદ્યાર્થીઓ શાળા સંકુલ કેમ્પસને સુશોભિત કરવા અત્યારે કાર્યરત છે. ખૂબ જ ઉત્સાહનો માહોલ છે અને એચએનડી પારેખ હાઈસ્કૂલની અંદર ભણીને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અત્યારે દેશ વિદેશમાં સેટલ થયેલા છે. અત્યારે તમે જુઓ, આ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહ સાથે શિક્ષકો અને સ્ટાફ પરિવાર દ્વારા આખા વિશાળ સંકુલને સુશોભિત કરવાની કામગીરીમાં જોડાયેલા છે. રોશની માટે સિરીઝો લગાવાઈ છે. આપ જોઈ રહ્યા છો, ઉત્સવની પૂર્વ સંધ્યાનો આ નજારો આપણે બતાવીએ છીએ આજે. કાલે તો સરસ કાર્યક્રમ યોજાનાર છે અને બર્થડે ઉજવનાર છે અને કેક પણ કાપવામાં આવશે. અને અત્યારે સમી સાંજે પૂર્વ સંધ્યાએ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શુભેચ્છકો બધા અત્યારે શાળા સંકુલને શણગારવાની તૈયારીમાં જોડાયેલા છે. આ વિશાળ એનું પ્રાંગણ છે અને તમે જુઓ, સરસ એને રંગબેરંગી પટ્ટાથી આખું આકાશ જાણે કે ઢાંકી દીધું હોય એવું સરસ દ્રશ્ય છે. અને સ્ટેજ તૈયાર કરી રહ્યા છે. મોટું બેનર છે એચએનડી પારેખ હાઈસ્કૂલનું અને હાઈસ્કૂલની વચ્ચે આ સરસ વિશાળ ચોક છે એમ કહી શકાય. અને અહીંયા કાલે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા આ પોતાની શાળાના સ્થાપના દિવસની ઉજવણીમાં ભાગ લેનાર છે. એ માટે અત્યારે જબરજસ્ત તૈયારીઓ થઈ રહી છે. શાળા પરિવાર, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ સમી સાંજથી જ શાળા સંકુલને સુશોભિત કરવાનું કામ કરી રહ્યા છે. અહીંયા તમે જો એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનું વિશાળ બેનર અહીં લગાવાઈ રહ્યું છે અને ઉપર રંગબેરંગી પટ્ટા લગાવાયા છે. સપ્તરંગ મેઘધનુષ જેવા પટ્ટા છે ઉપર. તમે જુઓ માહોલ કેવો રંગીન બનાવી દેવાયો છે. અને આવતીકાલે તો આ આખું જે વચ્ચેનો ચોક છે એ વિદ્યાર્થીઓથી ભરાઈ જશે. અને આપણે જોયું છે કે વિદ્યાર્થીઓ છે ને એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનું નામ પડે ને તો ખૂબ જ ખુશખુશાલ થઈ જાય છે અને દરેક વિદ્યાર્થીઓને પોતાની શાળા માટે ખૂબ જ ગૌરવ હોય એ સ્વાભાવિક છે. જો અહીંયા આપણે ભારતીય સંસ્કૃતિ તરણેતરના લોક ઉત્સવ છે એની ઝાંખી બતાવે એવી આ ભરત ભરેલી છત્રી છે અને આ ગુજરાતની એક ખાસ ઓળખ છે તરણેતરનો મેળો. અને તરણેતરના લોકમેળા જેવો જ કાલે અહીંયા એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલમાં વિદ્યાર્થી મેળો યોજાનાર છે. વિદ્યાર્થીનો ઉત્સાહ તમે કાલ જોજો. કાલે આપણે એ વિડીયો પણ બ્લોગ શેર કરીશું. અને જો આ શાળા પરિવાર સ્ટાફ છે એમના દ્વારા સરસ સુશોભન થઈ રહ્યું છે. આ વિદ્યાર્થીઓ છે ખૂબ જ ઉત્સાહી છે આ બધા વિદ્યાર્થીઓ, અને આપણે એ વિદ્યાર્થીઓ પાસેથી પણ થોડી માહિતી મેળવીશું. અને તમે જુઓ સ્ટેજને સુશોભિત કરવા માટે આર્ટિફિશિયલ ફ્લોર્સ છે અને એના દ્વારા આખું સ્ટેજ સરસ શણગારવામાં આવશે. કયો સ્થાપના દિવસ છે? 114મો સ્થાપના દિવસ છે, બરાબર છે. અને તમે બધા છોકરાઓ ત્યાં તૈયારી કરી રહ્યા છો એમ ને? સ્કૂલને શણગારવાની તૈયારી કરી રહ્યા છો, બરોબર છે. શું શું આમ કર્યું અત્યારે તમે?
ફૂલ બાંધ્યા, ફૂલ બાંધ્યા, ઉપર માળો બાંધ્યો.
ડેકોરેશનના કાગળિયા લગાવ્યા, પછી કાલે કેક કપાશે.
આપ જોઈ રહ્યા છો વિદ્યાર્થીનો ઉત્સાહ કેટલો બધો છે. આ વિદ્યાર્થીઓની ટીમ અંદર થોડું સુશોભિત કરી રહ્યા છે અને બહાર આ જો જાળી આગળ જે મેઇન ગેટ છે આપણો ઓફિસમાં પ્રવેશવાનો, ત્યાં પણ કેટલાક વિદ્યાર્થીઓ અત્યારે પેલા કાગળના ડિઝાઇનિંગ કરેલા ફૂલ, રંગબેરંગી કાગળના દડા, ગુબ્બારા બનાવાયા છે, વેલ પાન છે, રોશનીનો ઝળહળાટ પણ તમે જોઈ રહ્યા છો પાછળ. અહીંયા તમે જુઓ આ સરસ એક કાગળની ડિઝાઇનવાળું ગોળ દડા જેવું લગાવ્યું છે, ઉપર તિરંગા ડિઝાઇન કરી છે. અને જો અંદર બહારથી આ જે ઝાંપો છે એની જાળી છે એને સરસ શણગારવામાં આવી રહી છે. અને જોઈ રહ્યા છો આ સ્થાપના દિવસ ઉજવણીની પૂર્વ સંધ્યાનો નજારો છે. પાછળ મેલડીમાં મઢ છે, ખેડા મહેમદાવાદ રોડ છે અને ખેડા મહેમદાવાદ રોડ ઉપર જ આ એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ આવેલી છે.
ખેડા તાલુકાની સૌથી મોટી સંખ્યા વિદ્યાર્થીઓની ધરાવતી આ સ્કૂલ છે. આજુબાજુના અનેક ગામથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ માટે આવે છે અને સવારે જ્યારે શાળા ખુલે ત્યારે તમને અહીંયા જાણે કે વિદ્યાર્થી મેળો ભરાયો હોય એટલે બધી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોવા મળે અને શાળા છૂટે ત્યારે જાણે કે લોકમેળો ભરાયો હોય ને એવો અહીંયા માહોલ હોય છે. ખેડા હાઈસ્કૂલથી બસ સ્ટેશન સુધી તમને જ્યાં જુઓ તો વિદ્યાર્થીઓની હારમાળા જ દેખાય એવું આ સરસ મોટું શૈક્ષણિક તીર્થ ખેડાનું છે. અને અત્યારે તમે જુઓ, વિદ્યાર્થીઓ દ્વારા ઘણું બધું મોટું સંખ્યામાં આ સુશોભનનું કામ કર્યું છે. આર્ટિફિશિયલ ફૂલો છે અને અહીંયા બહારની સાઈડ વિદ્યાર્થીઓ એને શણગારી રહ્યા છે. અંદર બહાર બધે જ વિદ્યાર્થીઓ અને સ્ટાફ અને અન્ય મંડપ ડેકોરેશનવાળા બધા આ શાળા સંકુલને સુશોભન કરી રહ્યા છે. આ પૂર્વ નજારો છે અને જો દૂરથી સરસ રોશનીના ઝળહળાટ સાથે શાળાનું સરસ ભવ્ય સંકુલ દેખાઈ રહ્યું છે. દરેક વિદ્યાર્થીના દિલ દિમાગમાં આ દ્રશ્ય હંમેશા કંડારેલું જ રહે છે, કારણ કે આ ખેડા તાલુકાનું મહા શૈક્ષણિક તીર્થ છે અને દરેક વિદ્યાર્થીઓ જે ખેડાના છે અહીંયા અભ્યાસ કરીને ગયા છે એમના હૈયે આ હાઈસ્કૂલનું એક અધકેરું સ્થાન છે. એવા વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આપણે ઇન્ટરવ્યૂ બતાવીશું, પરંતુ અત્યારે તો જે આ ફૂલવાડીના ફૂલ છે એવો જ ફૂલ જેવો વિદ્યાર્થી છે શાળાનો, એની વાત સાંભળી. ભણે છે
HND Parekh high school.
એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલમાં કયા ધોરણ ભણે છે?
છઠ્ઠામાં, છ.
અને આ કાલે શું છે ખબર છે?
હા, કાલે જમણવાર છે એચએનડીમાં.
જન્મદિવસ ઉજવવાનો છે. તું જવાનો છે ને?
હા.
હા. મિત્રો, ખેડાની આ હાઈસ્કૂલમાં ભણીને અનેક વિદ્યાર્થીઓ દેશ વિદેશમાં સેટલ થયેલા છે. ભાઈ છે અને અત્યારે કેનેડા છે અને કેનેડાથી એમણે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલને એના સ્થાપના દિન નિમિત્તે શુભ સંદેશો પાઠવેલો છે. અને અહીંયા તમે જુઓ, બીજા બધા વિદ્યાર્થીઓ પણ અત્યારે શાળાને શણગારવાની એક કામગીરીમાં તલ્લીન થઈ ગયેલા છે. આપ જુઓ છો ને, જો ઉત્સાહ કેવો છે વિદ્યાર્થીઓમાં એ જુઓ. ચોકીદાર છે ગુરખાજી. અને ધીરે ધીરે હવે સાંજ ઢળી રહી છે, સંધ્યા સમય થવા આવી રહ્યો છે અને સંધ્યા પછીનો નજારો જબરજસ્ત હશે, કારણ કે રોશનીનો ઝળહળાટ સંધ્યા અને રાત્રિ દરમિયાન જ દેખાય છે. અને હવે શાળાના જ એક વિદ્યાર્થી છે નમન ભાવસાર, એને સાંભળીએ આપણે.
મારું નામ નમન ભાવસાર છે.
ક્યાં રહો છો?
આપણે ખેડાપરા દરવાજા.
અને એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલમાં કયા ધોરણથી કયા ધોરણ સુધી ભણેલા?
હું એચ એન્ડ ડી પારેખમાં સિનિયર કેજીથી લઈને 12 સુધી.
જો આ એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનો દૂરથી સરસ રંગીન નજારો.
ક્રિનલ ભાવસાર.
ક્રિનાલ ભાવસાર. અચ્છા, હવે આવતીકાલે
એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ અમારી, જ્યાં હું 1થી 12 ધોરણ ત્યાં જ ભણેલો છું ને મને ગૌરવ છે એ સ્કૂલ પ્રત્યે કે 113 વર્ષ પૂર્ણ કરીને 114મા વર્ષે એનો 100 પ્રવેશ કરે છે.
પ્રવેશ હા.
મને ગૌરવ છે એ સ્કૂલ પ્રત્યે.
અને શાળાના જ એક બીજા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એમના સંસ્મરણો આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આવતીકાલે 12 ડિસેમ્બર એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનો 114મો સ્થાપના દિન છે. હું પોતે ધોરણ 5થી ધોરણ 12 સુધી આ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. પ્રાઇમરી સ્કૂલના મહેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે હાલમાં અમેરિકા છે, નીલેશ્વરી મેડમ, શાંતિભાઈ સાહેબ, જગદીશભાઈ સાહેબ અને વાટેલિયા સાહેબ, તેમજ ઉચ્ચ માધ્યમિકના ભાભોર સાહેબ, એનસી શાહ સાહેબ અને આચાર્ય શ્રી રાજેશભાઈ ગોસ્વામી સાહેબ દ્વારા અમોને સારું એવું શિક્ષણ મળેલ છે. અને આ સ્કૂલ ખેડા તાલુકામાં પ્રસિદ્ધ છે અને એનું એવું સારું નામ છે અને આ સ્કૂલ દ્વારા અમને સારું એવું શિક્ષણ મળેલ છે, તે બદલ અમે તેના ઋણી છે.
114માં સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ શાળા બિલ્ડિંગ રોશનીથી ઝળહળી રહ્યું છે.
પિયુષ પટેલ.
હા.
હું ખેડા હાઈસ્કૂલની અંદર, એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલની અંદર 8થી 10 ધોરણ સુધી ભણ્યો હતો અને આવતીકાલે 12 ને 12 તારીખે ખેડા હાઈસ્કૂલનો 114મો જન્મદિવસ છે, સ્થાપના દિવસ છે, તો એને શુભકામનાઓ પાઠવું છું.
અને હવે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલના બીજા એક ભૂતપૂર્વ વિદ્યાર્થીને સાંભળીએ આપણે.
હું ભાવસાર મનવેશ. હું એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલને 12/12/2024ના સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ખેડા પંથકનું સૌથી મોટું વિરાટ કહી શકાય એવું આ શૈક્ષણિક તીર્થ છે. અને શાળાના જ એક પૂર્વ વિદ્યાર્થી, જે અત્યારે ખેડા પીપલ્સ બેંકમાં યુવા ડિરેક્ટર છે, અક્ષયભાઈ ભાવસાર, એમને આપણે સાંભળીશું.
એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનો 114મો સ્થાપના દિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે હું શાળાના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો, શિક્ષકો, આચાર્ય, વિદ્યાર્થીઓ, મારા જેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તમામને શુભકામના પાઠવું છું.
મિત્રો, ખેડા શહેરના ઇતિહાસમાં 12/12 તારીખ એટલે કે 12 ડિસેમ્બર એક તવારીખ બની ગઈ છે. તવારીખ એટલે કે ઇતિહાસ બની ગયો છે અને આખા ખેડા શહેરમાં 12 ડિસેમ્બરની ચર્ચા હોય છે. અને હવે આપણે એક વિદ્યાર્થી છે, એની લાગણી પણ હવે સાંભળીએ.
એમાં એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ મારી સ્કૂલ છે, હું એમાં ભણેલો છું. તે સ્કૂલનો 12/12 ને એનો સ્થાપના દિવસ છે, એને ઉજવણીમાં પ્રોગ્રામ રાખેલો છે.
સ્થાપના દિવસ.
અમે ત્યાં ભણેલા છે, ત્યાં બહુ જ પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે.
મિત્રો, આ ખેડા શહેરની એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનું વિરાટ શૈક્ષણિક સંકુલ રોશનીથી ઝળહળતું દેખાઈ રહ્યું છે અને આવતીકાલે એનો સ્થાપના દિવસ, 114મો સ્થાપના દિવસ ભારે ધામધૂમપૂર્વક ઉજવાનાર છે. એનો વિડીયો પણ આપણે કાલે શેર કરીશું. અત્યારે આપ દૂરથી જુઓ, રાત્રિ નજારો કેટલો ભવ્યથી ભવ્ય દેખાય છે. વિશાળ સંકુલ છે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનું અને અનેક વિદ્યાર્થીઓ, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ભણી અને સેટ થયા છે. અનેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દેશ અને વિદેશમાં પણ સેટલ થયેલા છે. પરંતુ દરેક આ વિદ્યાર્થીઓને પોતાની આ શાળાથી ખૂબ જ લાગણી હોય છે એ આપણે જાણીએ છીએ. અગાઉના આપણે વિડીયો જ્યારે સ્થાપના દિવસના શેર કર્યા હતા તો એ વિદેશમાં પણ ઘણા બધા જોવાયા હતા. અને અત્યારે આપણે દૂરથી મેલડી માતાજીનું મઢ છે ત્યાંથી આખા એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ building અને એના પટાંગણનો વિડીયો શૂટ કર્યો છે. ખેડા મહેમદાવાદ રોડ છે અને વાહનોની અવરજવર ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. અને આ શાળા સાથે આપણે પણ ખૂબ જ આત્મીયતા છે અને એટલા માટે જ આપણે આ શાળા સ્થાપના દિનના 114માં ઉત્સવ ઉજવણીની પૂર્વ સંધ્યાનો નજારો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.